વિદ્યાર્થીઓ, વિડીયો શરૂ થાય એ પહેલાં એકદમ તમે તારીખ ઉપર નજર કરો. આ પેપર તારીખ 18/3/2024ના રોજ ગણિતનું છે, ધોરણ 9નું છે અને વાર્ષિક પરીક્ષાનું છે, લેવાઈ ગયેલું પેપર છે. તમારે આ સેમ પેપર નહીં આવે. હું તમને ચીટ કરવા નથી માગતો, એટલે પહેલેથી જ કહું છું કે તમારે સેમ પેપર નહીં આવે, પણ આ પેપર જોવાનો તમને એટલો ફાયદો થશે કે આ પેપરની અંદર જે દાખલા, જે પ્રશ્ન આવ્યા છે, મોસ્ટ આઈએમપી કહેવાય, એ પેપરની અંદર લેવાઈ શકવાના ચાન્સ પૂરા છે. ઓકે, કારણ કે જે સ્કૂલમાં આ પેપર લીધેલું છે એમણે તો ઇઝી દાખલા તો લીધા નથી. જે પ્રકરણમાંથી જે એનું માર્કિંગ છે, જે બ્લુ પ્રિન્ટ છે, એ મુજબ એમણે પ્રશ્ન લીધેલા છે. તો તમને એક આઈડિયા આવી શકે કે પ્રકરણ 1, 2, 3, 4 એમ છેક જેટલા પ્રકરણ હોય એની અંદરથી તમારે કેટલા ગુણના કયા કયા રીતના દાખલા પૂછાઈ શકે છે. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોવાનો છે. અગાઉ ઓલરેડી આપણે સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનનું બંનેનું પેપર મૂકેલું છે, 2024નું જ પેપર છે. આજે આપણે ગણિતનો વિડીયો બનાવીશું, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોવાનો છે. અને આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ 9ના તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરવાનો છે. ઓકે, તો આપણે પહેલાં વાત કરીશું વિભાગ એની. તો આપણે વિભાગ એનું સોલ્યુશન પણ તમને કરાવીશું. વિભાગ એ તમારે 16 ગુણનો આવે છે. તમને જુઓ ખબર પડે કઈ રીતના પ્રશ્નો આવી શકે છે એક એક ગુણમાં. વિભાગ એમાંથી જ ઘણા વિદ્યાર્થીઓને માર્ક્સ કપાતા હોય છે. વિભાગ એમાં આવશે પહેલું આપણે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો જુઓ મિત્રો, એમાં પહેલો પ્રશ્ન છે કે દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક છે. તો આ વિધાન કેવું થાય? ખરું થાય. કઈ રીતના ખરું થાય તમે વિચારો. પૂર્ણ સંખ્યા શરૂ થાય 0થી અનંત સુધી ધન સંખ્યાઓ આવશે અને પૂર્ણાંક સંખ્યાઓમાં માઇનસ સંખ્યાઓ અનંત સુધી આવશે, ધન સંખ્યાઓ અનંત સુધી આવશે અને 0 પણ આવશે. તો જે પૂર્ણ સંખ્યા છે એ પૂર્ણાંકમાં આવી શકે છે, એટલે એટલા માટે આ વિધાન કેવું થાય? ખરું થાય. બીજો જુઓ, 1 હેક્ટર બરાબર 1000 મીટરનો વર્ગ. તો 1000 મીટરનો વર્ગ ના થાય, 10 લાખ મીટરનો વર્ગ થાય, એટલે આ વિધાન કેવું થાય? ખોટું થશે. પછી છે ત્રીજો પ્રશ્ન કે રેખાને બે પરિમાણ હોય છે, તો રેખાને એક જ પરિમાણ હોય તો આ વિધાન કેવું થશે? ખોટું થશે. ઓકે, ચોથો જુઓ, હવે આમાં આપેલું છે કે ખૂણો એક્સ ઓ વાય ડેશ, એક્સથી શરૂ થાય, ઓ એ આવશે, મતલબ 0 એ આવશે અને વાય ડેશ ક્યાં આવે? નીચે આવે, નીચે. તો આ કયું ચરણ થયું? ચોથું ચરણ થાય. તો તે ચતુર્થ ચરણનો ભાગ છે. તો આ વિધાન કેવું થશે? આપણે ખરું થશે. એના પછી છે પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. વિકલ્પ છે, જો બહુપદી પી એક્સ માટે P7 બરાબર 0 હોય તો ખાલી જગ્યાએ પી એક્સનો અવયવ થાય. મતલબ એક્સની કિંમત 7 લેવાની અને તમે એક્સની કિંમત 7 લેશો તો જવાબ 0 થવો જોઈએ, તો એ ઓપ્શન તમારે સાચો જવાબ થાય. તો પહેલું જ ઓપ્શન જુઓ, એક્સ માઇનસ 7, તો એક્સની જગ્યાએ કેટલા આવે? 7 આવે. 7માંથી 7 જાય એટલે કેટલા વધશે? 0 વધશે. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ.
છઠ્ઠો જુઓ, વર્ગ 70થી 90ની મધ્ય કિંમત ખાલી જગ્યા છે. મધ્ય કિંમત શોધવા માટે શું કરવાનું? આપણે બંને વર્ગનો સરવાળો કરો તો 70 અને 90 કેટલા થાય? 160. એને 2 વડે ભાગો એટલે 80 જવાબ આવે, તો ઓપ્શન સી જવાબ થશે. સાતમો પ્રશ્ન છે, જે સમબાજુ ત્રિકોણની દરેક બાજુની લંબાઈ એ હોય તે ત્રિકોણના કોઈપણ વેધની લંબાઈ ખાલી જગ્યા હોય. તો આપણે વેધની લંબાઈ આની અંદર શોધવાની છે. તો આના માટે તમારે શું કરવાનું? હેરોનનું સૂત્ર તમને કમ્પ્લીટલી આવડવું જોઈએ. જો હેરોનનું સૂત્ર, પૃષ્ઠફળ અને ઘનફળ અને આંકડાશાસ્ત્ર, આ ત્રણે ત્રણ પ્રકરણ આપણે સંપૂર્ણ રીતે ગણાવેલા છે. એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા વિડીયોના એન્ડમાં તમને સજેસ્ટ કરવામાં આવશે પ્લેલિસ્ટ, અથવા તમે ઉપર આઈ બટન દેખાય છે, આઈ બટન ઉપર ક્લિક કરશો તો તમને પ્લેલિસ્ટ મળી જશે. તો એકવાર એ બધા વિડીયો જોઈ નાખજો, તમને 100% બેનિફિટ થશે ને એકદમ ઇઝી મેથડથી આપણે ગણાવેલ છે, તમને આવડી પણ જશે. અને આંકડાશાસ્ત્ર અને હેરોનનું સૂત્ર આ બંને પ્રકરણ તમારે 8 8 ગુણના છે અને 10 ગુણનું છે તમારે પૃષ્ઠફળ અને ઘનફળ. ટોટલ 26 ગુણ ત્રણ પ્રકરણમાંથી તમે મેળવી શકો છો. તો તરત જ જોઈ નાખો એક્ઝામ પહેલાં, એટલે તમને બેનિફિટ થાય. ઓકે, તમારે આની અંદર પહેલાં હેરોનનું સૂત્ર મૂકી અને સાદુરૂપ આપવાનું, તમને હેરોનનું સૂત્ર મળશે. એના ઉપરથી તમારે પાછું ત્રિકોણનું બીજું સૂત્ર મૂકવાનું, 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો તમારે વેધને કરતા બનાવવાના, ઓટોમેટિક તમને વેધની કિંમત મળી જશે. આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી, વર્ગમૂળમાં 3 ભાગ્યા 2 અને એ એનો જવાબ થશે. ઓકે, આઠમો પ્રશ્ન છે, ચક્રીય ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ બરાબર 80 અંશ અને ખૂણો બી બરાબર 75 અંશ હોય તો ખૂણો ડી બરાબર ખાલી જગ્યા. હવે જો મિત્રો, ખૂણો એ અને ખૂણો સી આ સામસામેના ખૂણા થશે અને ખૂણો બી અને ખૂણો ડી આ સામસામેના ખૂણા થશે. તો ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો થાય 180. તો ખૂણો બી બરાબર 75 હોય તો ડી એ કેટલો મળે? 180માંથી 75 બાદ કરો એટલે જવાબ આવશે 105. તો આનો જવાબ થાય મિત્રો ઓપ્શન બી. પછી જુઓ, આપણે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતની ખાલી જગ્યાઓ પૂરવાની છે કે 0.35નું પી ભાગ્યા ક્યુ સ્વરૂપ ખાલી જગ્યા થાય તો પી ભાગ્યા ક્યુ સ્વરૂપવાળો દાખલો તૈયાર કરવાનો, ખાલી જગ્યા પણ પૂછાય છે. જોયું? તો તમારા આનો જવાબ આવશે મિત્રો 35 ભાગ્યા 99. ઓકે, દસમો પ્રશ્ન છે, 4xનો વર્ગ વત્તા 11x ઓછા 3 એ ખાલી જગ્યા બહુપદી છે. તો જે મોટામાં મોટી ઘાત હોય એ બહુપદી કહેવાય. તો આમાં 4xનો વર્ગ, મોટામાં મોટી ઘાત કેટલી આવી? 2 આવી. તો આ બહુપદી કેવી કહેવાશે? દ્વિઘાત બહુપદી કહેવાશે. પછી 11માં આપેલ છે એ બરાબર 5 અને બી બરાબર 7 હોય તો બિંદુ એ માઇનસ બી મતલબ 5માંથી 7 બાદ કરો એટલે -2 અને બી માઇનસ એ મતલબ 7માંથી 5 બાદ કરો એટલે 2. તો 2, સોરી, પહેલાં આવશે -2 અને 2. તો આ કયા ચરણમાં આવશે? તો દ્વિતીય ચરણમાં આવશે. 12મો છે, ઘનની સીમાઓને ખાલી જગ્યા કહે છે. તો ઘનની સીમાઓને શું કહેવાય? પૃષ્ઠ કહેવાય છે. હવે આપણે એક શબ્દમાં કે એક વાક્યમાં જવાબ આપવાનો છે.
13મો પ્રશ્ન જુઓ, સરળ કોણનું માપ કેટલું હોય? તો સરળ કોણનું માપ થાય મિત્રો 180 અંશ, તૈયાર કરી નાખજો. પછી છે સમલંબ ચતુષ્કોણની વ્યાખ્યા આપો. તો જે ચતુષ્કોણની એક બાજુની જોડ રહીને એ સમાંતર હોય, એક જ બાજુની ઉપર નીચેની, તો એને શું કહેવાય? સમલંબ ચતુષ્કોણ કહેવાય છે. સમાન એટલે સમાંતર હોય હો, સમાન એટલે સરખી નહીં, સમાંતર હોવી જોઈએ. પછી છે 7 સેમી ત્રિજ્યાના ગોળાનું ઘનફળ શોધો. ગોળાનું ઘનફળનું સૂત્ર થાય 4/3 પાઈ આરનો ઘન. તમે એનું સાદુરૂપ આપશો તો જવાબ આવશે મિત્રો 1437.33 33 33, આગળ જવાબ આવી જ જશે, એટલે 1437.33 તમે લખી શકો છો અને સેમીનો ઘન એનો એકમ થાય. અને છેલ્લો આપણે વિભાગીયનો પ્રશ્ન જોઈશું કે શ્રીયંત્રમાં કેટલા ઉપત્રિકોણ બને છે. તો આ ખાસ પ્રશ્ન પૂછાતા હોય છે, આ બુકની અંદર તમને આપેલા હોય છે, જે સ્વાધ્યાયમાં પ્રશ્ન આવા હોતા નથી, તમે આ પ્રશ્નો વાંચતા પણ નથી. આ રીતના પ્રશ્નો પહેલાં તૈયાર કરજો. જુઓ શ્રીયંત્રમાં કેટલા ઉપત્રિકોણો બને? તો 43 ઉપત્રિકોણો બને. ઓકે મિત્રો, હવે આપણે વિભાગ બીના અંદર કયા કયા પ્રશ્નો કયા પ્રકરણમાંથી કઈ રીતના પૂછાય છે એ જોઈશું. તો પહેલો પ્રશ્ન છે જુઓ, 5.6 સેમી ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આ પૃષ્ઠફળ અને ઘનફળનો દાખલો છે. મેં તમને આગળ કીધું એમ પૃષ્ઠફળ અને ઘનફળના બધા જ સ્વાધ્યાયના બધા જ દાખલા એક એક કરીને આપણે વિડીયો બનાવેલ છે, તો એ બધા જ વિડીયો તમે જોઈ નાખજો. 10 ગુણ તમને આરામથી મળી જશે, કારણ કે આપણે વિડીયોની અંદર જ તમને દાખલા આવડી જાય એ રીતના આપણે તમને ગણાવેલ છે. પણ એક સલાહ આપીશ કે જુઓ તમે ફક્ત વિડીયો ના જોતા, વિડીયો જોઈને તરત જ દાખલો ગણજો જાતે, કારણ કે જોવાથી ગણિત આવડે નહીં, ગણવું પણ પડશે. એના પછીનો પ્રશ્ન છે 1/7 વત્તા વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 2ના છેદનું સમીકરણ કરો. તો છેદનું સમીકરણ વાળો દાખલો વિભાગ બીમાં તમારે આવશે, આવશે ને આવશે, રકમ કોઈ બી હશે તૈયાર કરી નાખવાનો. પછી જુઓ 125ની -1/3 ઘાત છે એની કિંમત શોધો. તો હવે આમાં શું કરવાનું, તમારે પહેલાં 125ના અવયવ પાડવાના. 125 કેનો ઘન થાય, જે તમને નીચે જુઓ -1/3 આપેલ છે ને, એનો મતલબ એ 3 ઉડતા જશે એ રીતનો તમને સામે અવયવ આપેલો હોય છે. 125 કેની 3 ઘાત થાય, 5ની 3 ઘાત થાય, તો 3 ઘાત 3 ઘાત ઉડી જાય, 5ની -1 ઘાત વધશે. તો આનો જવાબ થશે કેટલો, 1/5, કારણ કે માઇનસ ઘાતને આપણે પ્લસ કરવી પડે. ઓકે, પછી જુઓ આપેલું છે કે P2 માટે, મતલબ પીની અંદર જે કિંમત છે જે તમને ટી આપેલો છે જુઓ બહુપદીમાં, તો એમાં ટીની જગ્યાએ તમારે લેવાના રહેશે 2. તો 2 તો પહેલેથી આપેલા છે અને આપણે કિંમત શોધવાની છે. તો 2 વત્તા હવે ટીની જગ્યાએ કેટલા લેવાના, 2 લેવાના, તો 2 ને 2 4 વત્તા 2 ગુણ્યા ટીનો વર્ગ, ટીનો વર્ગ એટલે 2નો વર્ગ, 2નો વર્ગ થાય 4, 4ને 2 વડે ગુણો એટલે 4 દુ 8, અને આગળ કેટલા મળ્યા હતા આપણને 4. તો આ પ્લસ પ્લસનો સરવાળો ટોટલ કેટલો થયો, 8 ને 4 12. હવે એમાંથી માઇનસ ટીનો ઘન કરવાનો છે, ટી એટલે 2, 2નો ઘન, 2નો ઘન થાય 8, તો 12માંથી 8 બાદ કરો એટલે જવાબ થાય મિત્રો 4.
એકદમ ઇઝી દાખલા છે, 2 ગુણના છે, તૈયાર કરી નાખજો. પછી 21માં જુઓ, પી એક્સ બરાબર 2 એક્સ વત્તા 5ના બહુપદીના શૂન્ય શોધો. તો આ દાખલા શૂન્ય શોધવાવાળા તૈયાર કરજો. પછી આપેલો છે એક્સ પ્લસ 2 વાય બરાબર 6ના 4 ભિન્ન ઉકેલ શોધો. 23મો છે જો 2 અને -3 એ 3 એક્સ વત્તા કે વાય બરાબર 18નો એક ઉકેલ છે, તો કેની કિંમત શોધો. એકદમ ઇઝી દાખલો છે. તમારે આ રીતના દાખલામાં શું કરવાનું છે, પહેલી કિંમત છે એને એક્સની કિંમત કહેવાય અને બીજા નંબરમાં -3 છે એ વાયની કિંમત કહેવાય. તો આપણે અંદર સમીકરણમાં એપ્લાય કરવાની, તમને કે મળી જશે. કઈ રીતના કે જુઓ 3 ગુણ્યા એક્સ એટલે 3 ગુણ્યા એક્સની જગ્યાએ લેવાના 2 3 2 6 વત્તા કે ગુણ્યા વાય, વાય એટલે -3 છે, તો આ વત્તા નહીં રહે, 6 ઓછા 3 વાય રહેશે બરાબર 18. તો ઓછા 3 વાયને આપણે પેલી બાજુ લઈ જાઓ, 18ને આ બાજુ લાવો, તો 6માંથી 18 બાદ થાય એટલે જવાબ આવશે માઇનસમાં, -12 જવાબ થાય. અને આપણે 3 વાય જે છે એમાંથી વાયની કિંમત મેળવવાની 3 ગુણાકારમાં એટલે આ બાજુ 12ના ભાગાકારમાં આવશે, 3 ચોક 12, પણ 12 માઇનસ હતા એટલે જવાબ થાય મિત્રો -4. કેનો ઉકેલ શું થાય? -4. પછી 24મો પ્રશ્ન, ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ જેમ ખૂણો બી જેમ ખૂણો સી જેમ ખૂણો ડી બરાબર 2 જેમ 4 જેમ 5 જેમ 7 હોય તો ABCDના દરેક ખૂણાનું માપ શોધો. તો તમારે આ રીતના દાખલા પૂછાશે, તૈયાર કરવાના. પછી આપેલું છે 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કેન્દ્રથી 4 સેમી અંતરે આવેલી જીવાની લંબાઈ શોધો. પછી વર્તુળનો દાખલો હતો એ. પછી 26માં જુઓ, વર્ગમૂળમાં 5ની સંખ્યા રેખા પર દર્શાવો. કાં તો હશે વર્ગમૂળ 5, કાં તો હશે વર્ગમૂળમાં 2 અથવા વર્ગમૂળમાં 3. આ ત્રણ રકમ છે દાખલાની અંદર, તો તમને એક રકમ આવડશે બધા આવડી જશે, એટલે તૈયાર કરી નાખજો. પછી આપેલું છે મિત્રો 103 ગુણ્યા 107નો નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત મેળવવાની છે, ડાયરેક્ટ ગુણાકાર કરવાનો નથી. તો જો 103ને સિરેક બનાવવાનું તમારે 100 વત્તા 3, 107ને કઈ રીતના બનાવવાનું તો 100 વત્તા 7. નિત્યસમ નંબર 4 આવશે, એક કૌંસમાં એક્સ વત્તા 1, એક કૌંસમાં એક્સ વત્તા બી. તમે એનું સાદુરૂપ આપશો, જવાબ મળી જશે. પછી આવશે યુક્લિડની પૂર્વધારણા 3 અને 4 લખો. જુઓ યુક્લિડની પૂર્વધારણાઓ બધી તૈયાર કરી નાખજો, તમને 2 ગુણમાં પૂછાશે, પૂછાશે અને પૂછાશે. એના પછીનો જુઓ, એક ત્રિકોણની બાજુઓના માપ 12 સેમી, 17 સેમી અને 25 સેમી છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. હેરોનનું સૂત્ર, ત્રણે ત્રણ બાજુનું માપ આલેલું હોય, હેરોનનું સૂત્ર તમને આવડતું હશે, ના આવડતું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, એની અંદર આપણા વિડીયો મળી જશે, જોઈ નાખો. 6 વિડીયા છે, એક જ સ્વાધ્યાય છે, 6 6 મોસ્ટ ટાઈમ દાખલા છે, તૈયાર કરી નાખજો. ઓકે, હવે આપણે જોઈશું વિભાગ સી. તો વિભાગ સીમાં તમારે જોવાનું ત્રણ ત્રણ ગુણના કયા દાખલા આવે છે. તો એમાં પહેલો દાખલો જુઓ મિત્રો, આપણે આપેલો છે પૃષ્ઠફળ અને ઘનફળનો, અને પૃષ્ઠફળ અને ઘનફળના 36 વિડીયા, મતલબ ચારે ચાર સ્વાધ્યાય કમ્પ્લીટ કરાવેલ છે. એની પણ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જોઈ નાખો, આવડી જાય એટલે ઇઝી મેથડથી આપણે ગણાવેલું છે. ઓકે, તો જુઓ પ્રશ્ન સમજીશું આપણે કે શંકુ આકારનો તંબુ 10 મીટર ઊંચો છે અને તેના પાયાની ત્રિજ્યા આપેલી છે 24 મીટર છે. તો તંબુની ત્રાંસી ઊંચાઈ શોધવાની છે અને 1 મીટર વર્ગના રૂપિયા 70 લેખે તંબુ બનાવવા વપરાતા કાપડનો કુલ ખર્ચ શોધવાનો છે. 31માં જુઓ, નીચેના કોષ્ટકમાં 400 બલ્બનું આયુષ્ય આપેલું છે.
હવે આ તો સેમ ટુ સેમ દાખલો આપણે ગણાવેલો છે, તો આ પણ દાખલો તમે જોઈ નાખજો, મોસ્ટ એમપી છે. તમારે આમાં શું કરવાનું છે કે આપેલી માહિતીને આધારે એનો સ્તંભ આલેખ દોરવાનો છે. ઓકે, પછી 32માં જુઓ, 10.5 સેમી વ્યાસવાળા અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાવી શકાય? અર્ધગોળાકાર પાત્ર છે, અર્ધગોળાકાર શેમાં આવે? પૃષ્ઠફળ અને ઘનફળમાં. તો આ પણ દાખલો તમે તૈયાર કરજો. 3 3 અને 6 ગુણનું તો વિભાગ સીમાં તમારે આવી ગયું. પછી જુઓ 33મો પ્રશ્ન કે ત્રિકોણ એબીસીની બાજુઓ એબી, બીસી અને સીએના મધ્યબિંદુઓ અનુક્રમે પી, ક્યુ અને આર. જો એબી બરાબર 8 હોય, બીસી બરાબર 9 હોય અને સીએ બરાબર 10.6 સેમી હોય તો પીક્યુઆરની પરિમિતિ શોધવાની છે. પછી 34મો પ્રશ્ન જુઓ, એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે, સાબિત કરો કે સીડી એ એબીને દુભાગે છે. ઓકે, હવે નેક્સ્ટ જોઈશું આપણે 35મો. જો પીક્યુ સમાંતર એસટી હોય તો ખૂણો પીક્યુઆર બરાબર 110 હોય અને ખૂણો આરએસટી બરાબર 130 હોય તો ખૂણો ક્યુઆરએસ મેળવો. આ છઠ્ઠા પ્રકરણનો છે, બેઠે બેઠો તૈયાર કરી નાખજો, સ્વાધ્યાયનો દાખલો છે. ઓકે, પછી જુઓ સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેની બાજુઓ સમાન હોય તો આપણે સાબિત કરવાનું છે. 37મો પ્રશ્ન છે, એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3:5:7ના પ્રમાણમાં હોય અને એની પરિમિતિ 300 મીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. હેરોનનું સૂત્ર, એનો જ દાખલો છે, આ તૈયાર કરી નાખજો. 38માં જુઓ, 27 વાયનો ઘન વત્તા 125 ઝેડનો ઘન અવયવ પાડવાના છે, તો એ ઘન પ્લસ બી ઘન, આનું આપણે નિત્યસમ મૂકવાનો, એના અવયવ પાડવાના છે. 27 કેનો ઘન થાય? 3નો. 125 કેનો થાય? 5નો. વાય તો વાયનો જ થશે, ઝેડ ઝેડનો થશે. ઓકે, તો એ પ્રમાણે તમે સાદુરૂપ આપશો તો જવાબ આવી જશે. છેલ્લો પ્રશ્ન વિભાગ સીનો જોઈશું. 10 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. 10 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ, તો આ પણ હેરોનનું સૂત્રનો દાખલો છે. તો તમે ખાસ હેરોનનું સોરી પૃષ્ઠફળ અને ઘનફળનો દાખલો છે, તમે એ ખાસ પ્રકરણ તૈયાર કરજો, 10 ગુણનું પ્રકરણ છે તમારા માટે. હવે જોઈશું આપણે વિભાગ ડી. એમાં 40મો પ્રશ્ન જુઓ, દરેક દાખલો આવશે 4 4 ગુણનો, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરવાનું છે. પ્રકરણ 2 ખાસ તૈયાર કરજો, 8 ગુણનું પ્રકરણ આવશે એ પણ તમારે. તો તમારે એની અંદર જે આ નિત્યસમ છે એ બધા તમારે તૈયાર કરવાના. વિભાગ ડીમાં એક પ્રકરણ 2નો દાખલો તો આવશે જ. ઓકે, પછી 41માં જુઓ, જો એક છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે અંતઃયુગ્મ કોણની એક જોડ સમાન હોય તો બંને રેખાઓ પરસ્પર સમાંતર હોય છે, તમારે સાબિત કરવાનું રહેશે. 42મો છે, એક વિહાર સ્પાનમાં 5 મીટર ત્રિજ્યાવાળા દોરેલા વર્તુળ પર રમત રમવા માટે 3 છોકરીઓ રેશમા, સલમા અને મનદીપ ઊભા છે. રેશમા દડાને સલમા તરફ ફેંકે છે, સલમા મનદીપ તરફ અને મનદીપ રેશમા તરફ ફેંકે છે. જો રેશમા અને સલમા વચ્ચેનું અંતર તથા સલમા અને મનદીપ વચ્ચેનું અંતર 6 મીટર હોય તો રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર કેટલું હશે? બેઠે બેઠો સ્વાધ્યાયનો દાખલો છે, તૈયાર કરી નાખજો. વિભાગ ડીમાં 4 ગુણમાં દાખલા આવશે જ.
એના પછીનો 43મો પ્રશ્ન જુઓ કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે. સાબિતીનો દાખલો છે, તૈયાર કરી નાખજો. એક ત્રિકોણાકાર પ્લોટની બાજુઓની લંબાઈ આપેલ છે 4:7:9ના પ્રમાણમાં. જો તે પ્લોટની પરિમિતિ 500 મીટર હોય તો તેનું ક્ષેત્રફળ ગણો. હેરોનના સૂત્રનો દાખલો છે, 4 ગુણમાં આવશે, તૈયાર કરજો. અને હવે જોઈશું આપણે 45મો કે આકૃતિમાં કિરણ OS રેખા POQ પર છે. તમને આકૃતિ દેખાય છે. કિરણ OR અને કિરણ OT એ અનુક્રમે ખૂણો POS અને ખૂણો SOQના કોણ દ્વિભાજક છે. જો ખૂણો POS બરાબર X તો ખૂણો ROT શોધવાનો છે. આ પણ સ્વાધ્યાયનો દાખલો છે, તૈયાર કરી નાખજો છઠ્ઠા પ્રકરણનો. ઓકે, હવે જોઈશું આપણે 46મો એટલે કે છેલ્લો પ્રશ્ન. સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD છે. જો ખૂણો A બરાબર Y વત્તા 60 અંશ હોય, ખૂણો B બરાબર X વત્તા 60 અંશ હોય અને ખૂણો C બરાબર 3x ઓછા 40 અંશ હોય અને ખૂણો D બરાબર 3y ઓછા 80 અંશ હોય તો ABCDના દરેક ખૂણાનું માપ શોધો. તો આ થઈ ગયા આપણે આ ગણિતના પેપરના ટોટલ વિભાગ ડી સુધીનું સોલ્યુશન. ઓકે, આશા રાખું છું મિત્રો વિડીયો યુઝફુલ થયો છે તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને આ વિડીયો પૂરો થયો તરત જ તમારે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલવાનું છે. એની અંદર પ્રકરણ નંબર 11, પૃષ્ઠફળ અને ઘનફળ, હેરોનનું સૂત્ર અને આંકડાશાસ્ત્ર, આ ત્રણ પ્રકરણ આપણી ચેનલની અંદર અવેલેબલ છે. એકદમ ઇઝી મેથડથી ગણાવેલ છે, તમને તરત યાદ રહી જાય એવી રીતના. તો તમારે તરત વિડીયા જોવાના છે અને દાખલા ગણવાના પણ છે. ફક્ત વિડીયા જોવાથી તમને આવડશે નહીં, ગણજો પછી તરત પહેલાં જોજો અને પછી તરત ગણી નાખજો એટલે તમને કમ્પ્લીટ દાખલો આવડી જાય. ઓકે, તો બધા જ વિદ્યાર્થીઓને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને ધોરણ 9ના તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. ઓકે.